ગુજરાત સરકારની યોજનાઓનો લાભ લેવા માટે આ પોર્ટલ પર નોંધણી કઈ રીતે કરવી? ચાલો, આજે આપણે એની આખી પ્રોસેસને એકદમ સરળ સ્ટેપ્સમાં સમજી લઈએ. તો બસ, આજનો આપણો મુખ્ય સવાલ આ જ છે અને આ માર્ગદર્શિકામાં આપણે એનો જ જવાબ સ્ટેપ બાય સ્ટેપ રીતે મેળવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. પણ હા, સીધા રજિસ્ટ્રેશન પર જતા પહેલા એક નાની પણ મહત્વની વાત સમજી લઈએ કે આ આઈ ખેડૂત પોર્ટલ છે શું અને ખેડૂતો માટે એ આટલું અગત્યનું કેમ છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ પોર્ટલ ખેડૂતો અને સરકારી યોજનાઓ વચ્ચેનો એક સીધો પુલ છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે વચ્ચે કોઈ વચેટિયા નહીં, બધું જ એકદમ પારદર્શક અને જે પણ લાભ હોય એ સીધો જ ખેડૂતના બેંક ખાતામાં પહોંચે. મતલબ કે કંટ્રોલ હવે સીધો ખેડૂતોના હાથમાં. રજિસ્ટ્રેશન કરતા પહેલા જો થોડી તૈયારી કરી લે ને, તો કામ બહુ જ સહેલું અને ઝડપી થઈ જશે અને ભૂલો થવાની શક્યતા પણ લગભગ શૂન્ય. જો, અહીં જે લિસ્ટ દેખાય છે એ બધી જ માહિતી હાથવગી રાખવાની છે. જેમ કે આધાર કાર્ડ, એ તો ઓળખ માટે જોઈશે જ. મોબાઈલ નંબર, કેમ? કારણ કે એના પર એક ઓટીપી આવશે જેનાથી વેરિફિકેશન થશે. અને હા, બેંકની પાસબુક તો ખાસ, કારણ કે સરકારી સહાય સીધી એ જ ખાતામાં આવવાની છે. સાથે જમીનના પુરાવા માટે 7/12 અને 8 અના ઉતારા, અને જો કોઈ કેટેગરી લાગુ પડતી હોય તો જાતિનું પ્રમાણપત્ર. આ બધું જોડે હશે ને, તો ફોર્મ ભરવામાં 5 મિનિટ પણ નહીં લાગે.
સૌથી પહેલાં તો ગૂગલ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ઓપન કરશે એટલે તમારી સામે એક સર્ચ કરવાનો ઓપ્શન જોવા મળશે, જેમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત. આઈ ખેડૂત જેવું સર્ચ કરશો એટલે તમારી સામે નવું એક પેજ ઓપન થઈ જશે, જેમાં ઘણી વેબસાઇટો જોવા મળશે. આપણે જે દેખાઈ રહી છે અહીંયા આઈ ખેડૂત 2, આઈ ખેડૂત પોર્ટલ, ગુજરાત સ્ટેટ પોર્ટલ, એના પર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશે એટલે તમારી સામે ફરી એક નવું પેજ ઓપન થઈ જશે, જેમાં સેન્ટ્રો કોડ નંબર એવું લખેલું છે. એના પર સિમ્પલ એક ચોકડી મારેલી છે, એના પર ક્લિક કરવાનું એટલે એ એરો જતી રહેશે. અહીંયા તમને ઘણા અલગ અલગ ઓપ્શન જોવા મળશે. લોગિન, ઓફિશિયલ લોગિન, એની નીચે જોશો તો લાભાર્થી નોંધણી, કંપની નોંધણી, અરજી માટે માર્ગદર્શિકા. તો આપણે લાભાર્થી નોંધણી માટે લાભાર્થી નોંધણી જે લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. આમાં જેવું ક્લિક કરશે એટલે તમારી સામે નવું પેજ ઓપન થઈ જશે, જેમાં લાભાર્થીનો પ્રકાર ચૂનવાનો આવશે. એમાં પસંદગી કરવાની રહેશે, તો એમાં પસંદ પર ક્લિક કરવાનું અને ખેડૂત હોય તો ખેડૂત, સંસ્થાકીય હોય તો સંસ્થાકીય, ખેડૂત સિવાય કોઈ હોય તો ખેડૂત સિવાય પર ક્લિક કરવાનું. તો આપણે ખેડૂત છીએ તો ખેડૂત પર ક્લિક કરવાનું. ખેડૂત પર ક્લિક કરશો એટલે તમારી સામે એક પેજ ઓપન થઈ જશે, જેમાં ફોર્મ ભરવાનું હશે. તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરવાનું રહેશે. જો જમીન રેકોર્ડ ધરાવતા હો તો જમીન રેકોર્ડ ધરાવું છું એવું કરવાનું. જો જમીન રેકોર્ડ ધરાવતા ન હોય તો ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું એવું કરવાનું. એની નીચે જિલ્લો છે, જિલ્લો પસંદ કરવાનો. એની નીચે તાલુકો છે, તાલુકો પસંદ કરવાનો. એની નીચે ગામ છે તો તમારું ગામ પસંદ કરવાનું. એની નીચે જે છે તે ખાતા નંબર છે, તે ખાતા નંબર સિલેક્ટ કરવો પડશે. ખાતા નંબર સિલેક્ટ કર્યા બાદ તમારે જે નામ છે એના પર સિલેક્ટ કરવાનું છે. જે 122નું જે ખાતેદાર વ્યક્તિ છે એનું નામ ઓટોમેટિકલી અહીંયા શો કરશે. એટલે કે અહીંયા પટેલ પૂનમાજી ચમનાજી ખાતેદાર છે તો એમનું નામ ઓટોમેટિકલી અહીંયા શો કરશે. એની નીચે કેપ્ચર કોડ છે, તે કેપ્ચર કોડ નાખવાનો છે, જે નીચે દેખાઈ રહ્યો છે 14+9. કેપ્ચર કોડ નાખ્યા બાદ જે નીચે લખેલો છે સાચો અને આગળ વધો, આના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશે એટલે નવું પેજ તમારી સામે ઓપન થઈ જશે, જેમાં મોબાઈલ નંબર, ઓટીપી મોકલો એવું લખેલો છે. એની નીચે ઈમેલ લખેલો છે. એની નીચે પાસવર્ડ, ફરી કન્ફર્મ પાસવર્ડ લખવાનો કહેશે. એની નીચે ફરી કેપ્ચર કોડ નાખવાનો રહેશે. તો અહીંયા જે મોબાઈલ નંબર લખેલો છે એના પર એક વેરિફિકેશન થશે, એટલે કે મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે. જે બાજુમાં આપેલું દેખાઈ રહ્યું છે અહીંયા ઓટીપીનું ચિહ્ન, તે પર ક્લિક કરવાનું મોબાઈલ નંબર લખીને. અહીંયા જો પાસપોર્ટ લગાવવામાં જો મિસ્ટેક થતી હોય તો અહીંયા શો કરી રહ્યો છે પાસપોર્ટ, એવો પાસપોર્ટ એડ કરવો જેનાથી પ્રોબ્લેમ નહીં આવે. બધું એડ કર્યા પછી નીચે સબમિટ કરો એનું ઓપ્શન જોવા મળે છે, એ સબમિટ પર ક્લિક કરવાનું. જેવું રજિસ્ટર તમારું થઈ જશે એટલે તમારી સામે એક નવું પેજ આવું ઓપન થઈ જશે, જેમાં ખેડૂત, ખેડૂત નથી, સંસ્થાકીય, કંપની, વેપારી, લોગિન. જે માટે અહીંયા લોગિન માટે અહીંયા ઓપ્શન જોવા મળશે, એટલે કે જે તમે હમણાં જ તમે નંબર નાખ્યો અને ઓટીપી મોકલ્યો અને પર વેરિફિકેશન કર્યું એ નંબર અહીંયા નાખવાનો અને એની નીચે તમે જે હમણાં પાસવર્ડ સેટ કર્યો એ પાસવર્ડ અંદર એન્ટર કરવાનો. જો પાસવર્ડ તમે ભૂલી ગયા હો તો નીચે સાઈડમાં ઓટીપીનું ઓપ્શન જોવા મળે છે, તે ઓટીપી પર ક્લિક કરવાનું અને જે નંબર નાખશો એ ઓટીપી એના નંબર ઉપર ઓટીપી જશે. અને એની નીચે કેપ્ચર કોડ છે, એ કેપ્ચર કોડ નાખવાનો અને એની નીચે જે લોગિન છે એ લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટર થઈને તમે આઈડીને લોગિન કરી શકશો.